અને તેથી બે પગ પકડીને જાનકી એટલું બોલ્યા હતા, માં કઈ કઈના પગના અંગૂઠે પોતાનું લલાટ લગાડીને તેથી આ જગદંબા જગતજનની જાનકી એટલું બોલી હતી, હે માં કઈ કઈ, તમારા પ્રત્યે જો મને ઊંડો ઊંડો દુર્ભાવ હોય તો મારા સુહાગના સોગંદ છે. ફલભાઈ, વાત મને બહુ ગમે. લક્ષ્મણજી ભગવાન રામ અને માં જાનકી વનમાં છે. ભરત મિલાપનું એક નાનું, આ તો 1 કલાકનું છે, પણ મારે અડધી મિનિટમાં કહેવું હોય તો એટલું કહી શકું. લક્ષ્મણજીને કોઈ સમાચાર આપ્યા કે ભરત છે એ સતરંગી ફોજ લઈને આવે છે, અયોધ્યાની સેના લઈને આવે છે. અને લક્ષ્મણજી આવે છે ભગવાન રામ પાસે. જો અધૂરું વાક્ય છે, અહીંયા આવ્યા છે ભગવાન રામ પાસે, હાથમાં ધનુષ બાણ લીધા લક્ષ્મણે, તપેલ ત્રાંબા જેવી આખું થઈ, શેષનારાયણની પૂંછડી પર કોકે પગ દીધો હોય ને જેમ ફૂફાડો મારે એમ ફૂફાડો માર્યો લક્ષ્મણે કે પ્રભુ મોટા ભાઈ માફ કરજો, શું સમજે કઈ કઈનો દીકરો અહીંયા વનમાં એકલા છે એટલે એવા સમજીને ફૌજ લઈને આવે છે ને એવું માને છે કે 14 વર્ષ પછી પાછો મારો બાપ ગાદી અને બેસવો જોવે અને આજીવન ગાદી જોવે છે. પ્રભુ તમારા ચરણના સોગંદ હું એક એને જીવતા નહીં જવા દઉં. આ લક્ષ્મણ બોલ્યા છે રામાયણ. ભગવાન રાઘવ ના નેત્રો ભીંજાણા છે. આ મારો રણ રીધમ રણ રંગ ધીરમ. સાવધાન લક્ષ્મણ, સાંભળજો સાહેબ આ વાત. લક્ષ્મણ સાવધાન, ધીરજ ન ગુમાવ લક્ષ્મણ. આદર્શ વગરનું જીવન નકામું છે લક્ષ્મણ, તમે આદર્શ ન ગુમાવો. અને લક્ષ્મણ બોલ્યા છે ફાટાઈથી સાહેબ કે મોટા ભાઈ એમ કહો છો કે મેં આદર્શ ગુમાવી દીધું? આદર્શ મેં ગુમાવ્યું હોત તો હોત કોઈની તાકાત કે મારા બાપને વનમાં મોકલી શકે? આ આદર્શ તો રાખ્યો મેં, અને પ્રભુ માફ કરજો, આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું કરવું? આપ તો ઠીક, પણ મારી માં જાનકી જો તો એ ઘાસ પથારીએ સુવે છે. હે પ્રભુ, આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવું? તેથી ભગવાન રાઘવ બે હાથે લક્ષ્મણના ગાલ પકડે, લખન સાવધાન લખન, સાંભળી લ્યો લક્ષ્મણ, આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે. આદર્શમાં વ્યર્થ બનેલું જીવન બીજા માટે આદર્શ બની જાય લક્ષ્મણ. અને પછી તો થોડીક જ વારમાં સમાચાર મળ્યા કે ભરત તો દડતો દડતો આવે છે. અને હવે જે લક્ષ્મણનો વિલાપ છે કોક દે સાંભળજો. મોટા ભાઈ મને માફ કરો, હું લક્ષ્મણને કેમ, ભરતને કેમ મોઢું દેખાડી, મેં ભરત માટે કેવું વિચારી લીધું. એટલે જ કહું છું લક્ષ્મણ, પૂરું સાંભળ્યા વગર નિર્ણય ન કરવો.
પછી તો આવે છે આખી ઘટના, આખી દિવસ સભા બેસે છે, એ નિર્ણય વાંચ્યો કરે છે. ભરત બોલે છે ત્યારે કે રઘુકુળ રીત ચૂકી ગયું છે. બોલ્યો ભરત, હો, રઘુકુળ વચન ચૂકી ગયું છે, નહીતર મારો રામ વનમાં ન આવે. ભરત વશિષ્ઠ બોલ્યા છે, ભરત શું કહો છો? તો ગુરુજી સાંભળી લ્યો, વચન પ્રમાણે અયોધ્યાએ નિર્ણય નથી કર્યો. કે કેમ? કે મારી માએ પેલા ભરતની ગાદી પછી ભગવાનને વનવાસ માંગ્યો કે હા, તક તો મને પેલા ગાદીએ બેસાડવો હતો અને પછી હું જોઈ લેત કે કોણ મારા બાપને વનમાં મોકલે. એને બદલે મારી વગરનો રામને વનમાં મોકલી દીધો તમે. એ જે કાંઈ બધી ચર્ચાઓ ખૂબ એમાં એક સાંભળવા જેવી છે, પીડા ઊભી થાય અંદર કે આને ભગવાનની તુલે કેમ મૂકવા પડે કે જે આવી રીતે જીવ્યા છે. પણ એની અંદરની એક આ છેલ્લી વાત, હાંજ પડી, અયોધ્યાથી બધી વ્યવસ્થા આવી હતી, તંબુ નખાઈ ગયેલા, એટલે અયોધ્યા, અરે અયોધ્યાનું જણ બચવા આવ્યું એટલું નહીં સાહેબ, જનકપુર પણ આવ્યું છે. મહારાજ જનક આવ્યા છે, મા જાનકીના મા આવ્યા છે. હાંજ પડી, પ્રસાદ લઈ પોતપોતાના તંબુમાં બધાએ આરામ કરવા માટે ગયા છે. અને રાજાભાઈ માં જાનકી ઊભા થયા રાતે. મારે માતાઓને પૂછવું છે કે તમારા સાસુએ તમને એક પણ રૂપિયો દીધા વગર પહેરે કપડે તમને પતિ પત્નીને કાઢી મૂક્યા હોય અને તમારી રીતે તમે ઝૂંપડું બાંધીને જીવતા હો અને પછી અમુક સમય પછી તમારી સાસુ ને તમારા મા બે મળવા આવે તો તમે પહેલા કોને મળશો? માં જાનકી ઊભા થયા. કાલુભાઈ કઈ કઈના કક્ષમાં ગયા અને કઈ કઈ તો ટૂટીઓ વાળીને હોતી હતી કે અરે અરે અરે, મેં આ છોકરાઓના જીવન કેવા કરી નાખ્યા. આમ ટૂટીઓ વાળીને આહુડા નહોતા આવતા, ફૂંકાઈ ગયા હતા આહુડા. એટલે એના પગ પાસે બેહી અને માં જાનકી એટલું બોલ્યા, માં માં કીધું ને કઈ કઈ આમ જોયું, ધ્રુજી ગયા. કઈ માં કઈ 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 બોલે ન બોલે પેલા માં જાનકી એટલું બોલ્યા, માં પગ લંબાવો ને લાવો ને તમારા પગ દબાવી દો. સીતા, હા માં, હું તને ઓળખું છું, તું અવધની મહારાણી છું, અમારા મહારાજ દશરથના તમે માનીતા રાણી છો. અને મેં એ પણ જોયું છે કે મારી માં કઈ કઈએ કોઈ દી ધૂળમાં પગ નથી મૂક્યો. મારી માં કઈ કઈ જદી અવધની બજારમાં નીકળે તો જાજબુ પથરાતી હોય એટલું નહીં, હે બા તારી ચાર ચાર દાસીઓ તો તારા ઓઢલાનો છેડો પકડીને હાલ્યું જતી, એને બદલે મારી માં તું ઠેઠ અયોધ્યાથી હાલીને આવ્યા ને થાકી ગયા છો, લાવો પગ દબાવી દો. ભેટી ગયા કઈ કઈ. જાનકી, હે જનક નંદની, મને માફ કરજે બેટા, આ કઈ કઈને માફ કરજે દીકરી. અને તેથી બે પગ પકડીને જાનકી એટલું બોલ્યા હતા, માં કઈ કઈના પગના અંગૂઠે પોતાનું લલાટ લગાડીને તેથી આ જગદંબા જગતજનની જાનકી એટલું બોલી હતી કે હે માં કઈ કઈ, તમારા પ્રત્યે જો મને ઊંડો ઊંડો દુર્ભાવ હોય તો મારા સુહાગના સોગંદ છે. આ તો ધન ઘડી ધનભાગ આપણા, આ બધી લીલા મારા પ્રભુ રામની છે. અને માં આપણે સદભાગી છીએ કે પ્રભુની લીલાના પાત્રો બન્યા છે. સાહેબ, આવા પરિવાર હોય ને એની લાખો વર્ષ પછી પાછી પ્રતિષ્ઠા થાય છે. કહેવાય કે બાપ આ ભગવાન, તમે સાંભળી જાઓ, શ્રીમદ શબ્દ જાજા લાગે છે. અને આપણે તો શું કરીએ, કોઈ વળી કે અમેરિકાના લોર્ડ ટાઉને અહીંયા લખ્યું. હવે અમેરિકું તુલસીદાસ બાપુ કરતા નાનું છે, જેનું 450 વર્ષ પહેલા સંશોધન થયું, એનું ગોતવામાં આવ્યું છે. હું એને વિરોધ નથી કરતો સાહેબ. અને ત્યારે 1250 વર્ષ પહેલા દેશ પાસે નાલંદા નામની વિદ્યાપીઠો હતી. અને મને આનંદ રાજાભાઈ એ છે કે દુનિયાનો માણા, વિશ્વનો બીજો માણા પથ્થર હૃદયનો મળ્યો છે થાવા, પાણા જેવો મળ્યો છે થાવા. ત્યારે મારો ભારત દેશ જ એક એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવે છે અને એને પ્રતિષ્ઠ કરીને મંદિર બનાવે છે. પથ્થરમાં પ્રાણ કોઈ પૂરી શકતો હોય આ દેશનો આચાર્ય. અરે વેદ સાથે જોડાયેલો આ દેશ, જાગો જાલી વેદ હારે સાહેબ, જાગ્યા ભેગમ કરાગ્રે વસ્તે લક્ષ્મી કર્મૂલ્ય સરસ્વતી કર્મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. જ્યાં પગ મૂકવા જાઓ પથારી હેઠે સમુદ્ર વસને દેવી પર્વત સન્માન લય વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર સ્પર્શ મે. અરે જમવા બેહો અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાં શ્વેતમ પ્રાણ પ્રાતન છાય. આ વેદ સાથે, આ ભજન સાથે જોડાયેલું. આ ડિસ્કાનો દેશ નથી, આ નૃત્યનો દેશ છે. અને એ નૃત્ય એવું કે મારા રાઘવને ગમે એવું, મારા કૃષ્ણને ગમે એવો રાસ. આ રાસ અને રસિતાનો દેશ છે. કોક એવી કવિ રચિતા કરી નાખે અને એ રચના સાંભળી અને પગમાં ઘૂઘરું બાંધીને મીરા નાચી જાય. અને એ મીરા બાપુ, જ્યાં ભક્તિ હશે ને ત્યાં તાકાત હશે, જ્યાં લખો ત્યાં લખી લે. આ તમારા કુટુંબમાં ભક્તિ છે ને એટલે તાકાત છે. બાકી તમને સાંભળી લો કે માતાજીનો ગોખલો ન હોય ઘરમાં અને કોઈ દી ગાયને નિરણ નો નાખી હોય, એ કે ગાયો માટે આપણે કાંઈ કરવું, ઘરે બાંધ તો ખરો, ખબર પડે ગાય કેટલા. બતાવો, હવે કરી બતાવવું પડશે સાહેબ. કાળ ચક્ર બદલે છે, મોદી સાહેબ બોલ્યા છે ગઈકાલે.
રામથી લોક સુધી અને દેવથી રાષ્ટ્ર સુધી. સબકા સાથ સબકા વિકાસમાં આ નવું સૂત્ર આવ્યું છે, હવે જોજો તો મોદી સાહેબ 18 વાર બોલ્યા કાંઈ આનું આ સૂત્ર, સાગરથી સરજુ સુધી. એટલે ચક્ર ફરવાનું છે. હા, એટલે અનુષ્ઠાન કરવા જ પડશે. શ્રાવણ મહિનામાં એકટાણા કરવા જ પડશે ફરજિયાત ભાઈ, નકર ભોળોનાથ કે રાજી ન થાય. એક ભાઈ મને કે તમે શ્રાવણ મહિનામાં જ તે ભોળાનાથ પછી રે, શ્રાવણ મહિનામાં વધારે હોય. વાવણીથી તમે બાજરો વાવી સારો ઉગે. હા, તમે પછી તમે સાંભળી લો કે એ અહાડ મહિનામાં વાવણી થાય ને ઘઉં વાવો તો થાય ન થાય. જે બિયારણ હોય ન ઝીકી દેવાય ગમે ત્યારે ડોબું. હા, હકીકત છે. જે સમયે જે સારું લાગતું હોય લાગે. વરરાજો માંડવામાં ફેરા ફરતો હોય, સાફો હોય, લાઈટો લબુક ઝબુક થતી હોય, હાથમાં તલવારી હોય, બાયું ગીત ગાતી હોય, વીરો મારો જાગા માગા, તો સારું લાગે. આડે દે હાથમાં તલવારી લઈને રોડે નીકળ્યો હોય તો ગાંડો લાગે કોકને. આ જન્મતા જ બાળક સાંભળજો, જન્મતા રડે તો સારું લાગે ને, નકર હાસ્ય સારું છે. પણ જન્મતા વેત છે તો છોકરો બાળક દાંત કાઢી દે, હું એનું ગામ મૂકીને વયું જાય કે આ કોણ આવ્યો ભૂતના પેટનો એમ. અરે હમણાં મેં જોયું એક હોસ્પિટલમાં બાળક જન્મ તો જન્મતા વેત ભાઈ સીધો પુષ્પાનો ડાયલોગ બોલ્યો. ધર્મેન્દ્રજી મારા પુષ્પાનો ડાયલોગ, આમ ત્રાહો જન્મ, ઝુકેગા નહીં ચાલા. મમ્મી બેભાન થઈ ગયા અને નશું તો વંડીએ સડી ગયું કે આ જન્મતા જ બોલે નહીં, બોલ્યો તો પુષ્પાનો જ કેમ બોલ્યો ડાયલોગ. પછી ખબર પડી કે આ પેટમાં હતો તે દિન મેં 45 વાર પુષ્પા જોયું હતું સાહેબ. એ તો સંસ્કાર અંદરથી આવે. માટે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. એ બાપ પણ પેટમાં પોઢીને, પેટમાં પોઢીને, પેટમાં પોઢીને, પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ, રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી ઓડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ. પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાની માત ચોડે ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું ન આવે, માતા જીજાબાઈ ઝુલાવે. અને એક બીજી ભલામણ નથી કરતો પણ કહું, ઘર દીઠ એક એક જણો કા આરએસએસ માં હોવો જોઈએ, કા વિશ્વ હિન્દુ પરિષદમાં હોવો જોઈએ, કા બજરંગ દળમાં હોવો જોઈએ. ઘર દીઠ એક એક સભ્ય તો મૂકી જ દેજો. એમાં પગે લાગીને કહું સાહેબ, રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાય. અને બાપુ હળુ હળુ તમને ચાલુ મજા આવે, હળુ હળુ જો તમને કહું, જો વચ્ચે મને યાદ આવ્યું એટલે કહું, બાલુભાઈ શિવાજીનું આલડું છે ને, મેઘાણી, ઝવેરચંદ મેઘાણીએ લખ્યું, આભમાં ઉગેલ ચાંદલો, નક્કી થઈ ગયો અંધકાર છે, કોઈ સૂરજ નહોતો દેખાતો. આભમાં ઉગેલ ચાંદલો ત્યારે જીજાબાઈને બાળ આવ્યો. હવે દીકરાનો જન્મ થયો શિવાજીનો, તો ધણણ ડુંગરા ડોલે. આ ધણેનાટી એની થઈ, બહુ બહુ સમજવા જેવી વાત છે. અને ડુંગરા ડોલ્યા, ધ્રુજ્યા નથી. ડોલવું ને ધ્રુજવું એમાં ફેર છે. ધ્રુજવું ભય છે, ડોલવું આનંદ છે. આ ડુંગરા ડોલ્યા અને પાછા ધણેલાટી સાથે ડોલ્યા. હવે ત્રીજી વાત કે જે ડુંગર એને જ કહેવાય જે ડુંગર ઉપર માં બેઠી હોય, નકર તો ધારુણ ઢોરા કહેવાય. પાવાગઢનો ડુંગર, ચોટીલાનો ડુંગર, ગરવો ગિરનાર, આબુનો ડુંગર, ગબ્બર, શું કામ બધે માં બેઠી છે. હવે તો જે ડુંગર ઉપર, ડુંગર શબ્દ મેઘાણીએ વાપર્યો, જો કે જ્યાં ન સમજાણું હોય ત્યાં એને સ્ટાર કરીને નીચે જવાબ આપ્યો હોય, પણ આ કરતા થોડુંક ભૂલી ગયા એટલે મને સપનામાં આવીને કીધું કે એટલું માયાભાઈ મારું કામ કરજે મારા બાપ. આ ધણેનાટી શેની યાર, હાય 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 હાય. આ કેસેટમાં નથી હો, તમે આ મને ગાળી નથી બોલ્યો, કારક જ આવું નીકળે છે યાર. એ ધણેનાટી પાલુ બાપુ એની હતી ધર્મેન્દ્રસિંહ સાહેબ, કારણ કે ડુંગર ઉપર માં બેઠી છે, એ ડુંગરને ડોલવું ને ધણેનાટી. પણ જેવો શિવાજીનો જન્મ થયો ને તેથી ડુંગર ઉપર બેઠેલી ભગવતીઓ એમ કહેવાય રાહડે રમવા મળ્યું થયું, એ પગની ઠેહની ધણેનાટી હતી. અને આજ માવું ઘણા સમય પછી રાહડે રમે છે, એ જોઈને તેથી ડુંગરા ડોલતા હતા. શું કામ? તેથી શક્તિઓ કહેતી હતી કે આવ્યો આજ શક્તિનો ઝીલનારો, આવ્યો શમશેર ઉપાડનારો. કેવો? પણ આમાં લખ્યું છે સુઈ લેજે મારા દીકરા, પણ મેઘાણી બાપુને કે એ બાપુ થોડોક ફેરફાર કરવો છે. હવે ઉઠજો રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વા. રામ વિશ્વાસ છે, બોલ્યા છે મોદી સાહેબ. રામ ભારત છે, રામ ભારતનો ભરોસો છે સાહેબ. એ વાત. ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. પણ ઉઠજો ને મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે પણ ઉઠજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે બાપ, હિંદવાણું જુવે વાટ. જાગી વેલો આવ્યો બાલુડા, માને હાથે ભેટ બંધાવા. જાગી વેલો જાગ બાલુડા, માને હાથે ભેટ બંધાવા. આજ પૂછું હવે તને પાળિયા રે બાપ, દેન મને રે જવાબ. કવિતા પણ પૂછું હવે તને પાળિયા રે, તું તો દેન મને જવાબ રે બાપ, દેન મને જવાબ. પાદરમાં કેમ ખોડાણા, સિંદૂરથી કેમ રંગાણા? પાદરમાં કેમ ખોડાણા, સિંદૂરથી કેમ રંગાણા? પાદરમાં કેમ ખોડાણા, સિંદૂરથી કેમ રંગાણા?